પાવાગઢ પર ધોધમાર વરસાદ, ડુંગર પરથી ધોધ વહેતા થયા. હાલોલ અને પાવાગઢ પંથકમાં પડેલા અણધાર્યા વરસાદને પગલે પાવાગઢ માચીથી તળેટી તરફ વરસાદી પાણીનો પ્રવાહ વહેતો થયો છે. પર્વતમાન મોસમમાં પાવાગઢ માતાજીના દર્શને ગયેલા લોકો પાવાગઢ ડુંગર ઉપરથી પડી વહી રહેલા પાણીના ધોધને જોઈ રોમાંચિત થઈ ગયા હતા. દર્શનાર્થે ગયેલા લોકોએ માતાજીના મંદિરથી માચી તરફ આવી રહેલા પાણીના ધોધને મોબાઈલમાં કેદ કરીને વાયરલ કર્યા હતા. પાવાગઢનો નજારો સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. વરસાદી વાતાવરણને લઈ પાવાગઢ ડુંગર સોળે કળાએ સજી ગયો હોવાને લઈ યાત્રિકો માતાજીના દર્શનની સાથે કુદરતી નજારો જોવાનો લાભ મળતા લોકોમાં ખુશીનો માહોલ છવાયો છે.